નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ વેલ દ્વારા આપણે કમળા રોગનો ઈલાજ કઈ રીતના કરી શકીએ, કમળા રોગને આપણા શરીરમાંથી કઈ રીતના દૂર કરી શકીએ? તો આ વેલ છે જે એ કંટોલાની વેલ છે. તો કંટોલાનું શાક ખાવાથી આપણા શરીરની અંદર પણ ઘણા એવા ફાયદાઓ થાય છે. ઘણી એવી બીમારીઓની અંદર આ કંટોલાના પાનનો રસ પણ તમે પી શકો. કંટોલાનું શાક ખાવાથી પણ આપણે ઘણા એવા ફાયદાઓ થાય. તો ખાસ કરીને ઘણી એવી ઔષધિઓ છે આયુર્વેદની અંદર. તો એ ઔષધિઓનો અમુક એવો ઉપચાર છે જેને આપણે નસ્યકર્મ તરીકે ઓળખીએ છીએ. તો નસ્યકર્મ એટલે કે આપણે નાકની અંદર ડાબી અથવા જમણી નાકની અંદર આપણે એનો ટીપા નાખીએ, એને આપણે નસ્યકર્મ તરીકે ઓળખીએ છીએ. તો આ કંટોલાના વેલ દ્વારા આપણે કમળા રોગનો ઈલાજ કઈ રીતના કરી શકીએ? તો કમળા રોગનો પ્રભાવ વધી જાય આપણા શરીરની અંદર તો આપણને ખૂબ એવી તકલીફ થતી હોય છે, ઘણા એવા પ્રોબ્લેમો પણ બનતા હોય છે. તો આ કમળા રોગની અંદર આ ઔષધિ જે છે કંટોલાનો વેલ, એ ખૂબ અસરકારક રિઝલ્ટ આપણને આપી શકે અને ટૂંક સમયમાં આપણા શરીરમાંથી કમળાનો જે પ્રભાવ છે એ ધીરે ધીરે કરીને ઓછો થઈ જાય અને કમળો કાયમ માટે દૂર પણ થઈ શકે. તો સૌથી પહેલાં તો આ વેલના જે મૂળ હોય ને એને આપણે પાણીની અંદર વાટી લેવાના અને ત્યારબાદ એને ગાળી નાખો અને નાકની અંદર સવારે અથવા સાંજે તમે 4થી 5 ટીપા બંને નાકની અંદર તમે નાખો દરરોજ, તો તમને આ જે કમળાની જે અસર થાય, શરૂઆતથી જ અસર થતી હોય તો શરૂઆતથી પણ તમે કરી શકો અથવા તો કમળાનો પ્રભાવ વધી ચૂક્યો હોય છતાં પણ તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણે કમળા રોગથી બચી શકીએ અને બીજી કોઈ બીમારી હોય એને પણ દૂર કરી શકીએ. તો આયુર્વેદની અંદર સોઢલ નામનો જે આયુર્વેદિક નિષ્ણાંત છે એમનો સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે કમળા રોગની અંદર આ કંટોલાના વેલની મૂળનો આપણે રસ નાખીએ તો એ કમળા રોગનો પ્રભાવ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી ઓછો થઈ જાય અને કમળા રોગથી આપણે કાયમ માટે છુટકારો મેળવી શકીએ. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.